India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવાપુરા યંગ સર્કલ અને ભીમ આર્મી દ્વારા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ નિર્દોષ લોકો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને કેન્ડલ માર્ચનું આયોજન. નવાપુરા યંગ સર્કલ અને ભીમ આર્મી ભારત એકતા મિશન સંગઠનના દ્વારા જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ નિર્દોષ લોકો માટે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અને કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં નવાપુરા વિસ્તારના પુરુષો, મહિલાઓ, બાળકો અને ભીમ આર્મીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવાપુરાથી કેન્ડલ માર્ચ સ્વરૂપે ન્યાય મંદિર સહિત ભગતસિંહ ચોક સુધી પહોંચી આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી અને શહીદ ભગતસિંહજીને ફૂલ અર્પણ કર્યા હતા. ત્યારબાદ સામાજિક આગેવાનો દ્વારા પાકિસ્તાન મુર્દાબાદ, આતંકવાદ મુર્દાબાદ અને આતંકવાદી કૃત્ય કરતા નિર્દોષોને જીવ લેતા એવા તમામ લોકોને નેસ્ત નાબૂદ કરવામાં આવે અને ભારત દેશની તમામ જનતા સરકાર સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી છે તેમ જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં લોકોએ સ્વયંભૂ ભાગ લીધો હતો અને આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપી હતી.
આતંકવાદ! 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 આવાજ દો! આવાજ દો! પાકિસ્તાન મુર્દાબાદ! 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 આતંકવાદ મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ!
આજરોજ વડોદરા શહેરના નવાપુરા વિસ્તારના મુસ્લિમ યંગ ફ્રેન્ડ સર્કલ તેમજ વડોદરા મુસ્લિમ સમાજના તમામ આગેવાનો તેમજ અમારા ભીમ આર્મીના તમામ ભાઈઓએ મળીને જે કાશ્મીરમાં 28 લોકો આતંકવાદીઓના લીધે શહીદ થયા છે, એમના માટે કેન્ડલ માર્ચનું આયોજન કરેલું છે અને એમને શ્રદ્ધાંજલિ આપી છે. અમારું એવું કહેવું છે કેન્દ્ર સરકારને કે જે રીતે તમે મોટા મોટા નેતાઓને સુરક્ષા આપો છો, એવી જ રીતે તમે સામાન્ય નાગરિકોને સુરક્ષા કેમ નથી આપી શકતા? જે રીતે જે આઈ વિટનેસ હતા એમનું એવું કહેવું હતું કે આટલી સેન્સિટિવ જગ્યા હતી, તેમ છતાં તે જગ્યાએ એક સિંગલ આર્મી મેન કે પોલીસવાળો નહીં હતો. તો એ આપણા જે ડિફેન્સ છે એમની કેટલી મોટી બેદરકારી કહેવાય કે એમની બેદરકારીના લીધે આજે 28 લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, પોતાના મોભિયા ગુમાવ્યા છે. એટલે અમારી જે ડિફેન્સમાં પણ જે કમી રહી ગઈ હતી અને એના લીધે આતંકવાદીઓનો મોકો મળ્યો છે નિર્દોષોને મારવાનો, એમને સાહેબ કડકમાં કડક સજા કરે કેન્દ્ર સરકાર. અને અમે એવું કહીએ છીએ કે ના કોઈ સુનવાઈ, ના કોઈ તારીખ, સીધા ફાંસી.
જોઈ મોટી સંખ્યામાં વડોદરાના મુસ્લિમ સમાજ, ભીમ આર્મીના કાર્યકર્તાઓ, જાગૃત યુવાનો, વડીલો, તમામ લોકો, લેડીઝો, તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. અત્યારે આપણે વાત કરીશું ભીમ આર્મીના પૂર્વ કાર્યકર્તા અધ્યક્ષ રાજેશભાઈ રાઠોડ સાથે. રાજેશભાઈ, જે રીતના હુમલો કરવામાં આવ્યો છે, આ હુમલાને તમે કઈ રીતના જુઓ છો?
પહેલી વાત તો આ હુમલો થવો જ ના જોઈએ ભારત દેશમાં, કારણ કે કાશ્મીર એકદમ સંવેદનશીલ વિસ્તાર છે અને ત્યાં ગાડી અંદર અખરોટ પણ નાખવું હોય તો અખરોટ ના લઈ જવાય કેવી સુરક્ષા ત્યાં ગાડી છે. તો આતંકવાદીઓ આ હથિયારો લઈને ઘૂસ્યા કેવી રીતે? કારણ કે એક મારો દોસ્ત એવું કે અમારે કઈ ફોન લઈને જવું હોય ને તો 50 જગ્યા વાળું ચેકિંગ થાય છે, તો આ બંદૂકો લઈને ત્યાં પહોંચ્યા કેવી રીતે? બહુ મોટો તપાસનો વિષય છે. અને જ્યારે આરોપી પકડો તો એને જીવતા પકડો, એને એન્કાઉન્ટર ના કરશો ને એટલો ત્રાસ આપો એને કે સત્ય હકીકત બહાર આવે કે આ ઘટનાના અંજામ કેમ અપાયો. આ દેશમાં તો ઘણી બધી વાર આતંકવાદી હુમલા થયા છે, પણ આ હુમલો એક પેટર્ન પરથી કરવામાં આવ્યો છે કે આ દેશના ટુકડા ટુકડા કરવામાં, દેશને તોડી નાખવા માટેના એ પેટર્નથી આ કરવા માટે. અને આ દેશના સમસ્ત સમાજ લોકોને સાધુવાદ કરીએ છીએ કે આ દેશની એકતા અખંડતા રાખવા માટે ઘરે ઘરેથી તમામ વર્ગના લોકો નીકળ્યા છે અને બતાવીએ છીએ કે અમે અમારા દેશના ભાગલા ક્યારે થવા નહીં દઈએ અને એના માટે અમને ગર્વ છે ભારતીયો ઉપર. અને આજે જે મુસ્લિમ સમાજે પોતાની સંવેદના વ્યક્ત કરી છે, ત્યાં કાશ્મીરમાં પોતાની સંવેદના વ્યક્ત કરી, ત્યાં આગળ મુસ્લિમો પણ બલિદાન થયા છે. અને એક તરફની એક ગોદી મીડિયા કહેવાય કે જ્યાં દેશે ખોટા મેસેજ આપ્યા હતા કે હિન્દુ હિન્દુ કર્યું, એકદમ ખોટી વસ્તુ છે. આ દેશના તમામ નાગરિક, આ ભારતનું બંધારણ બધાને કે દેશ ધર્મનિરપેક્ષ દેશ છે, બધાનો દેશ છે, પણ અત્યારે ચંદ મુઠ્ઠીભર લોકો કોઈને ખુશ કરવા માટે થઈને આ દેશને તોડવાના કામ કરી રહ્યા છે. આ દેશના તમામ નાગરિકની જરૂરત છે કે આ દેશને ક્યારે પણ ભાગલા ન થવા દે. જય ભીમ.